દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે, તેને લઈને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યો છે. જેમાં આ વિરોધ પ્રદર્શનની અંદર આમ આદમી પાર્ટીની સાથે સાથે કોંગ્રેસ દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ જ વિરોધના ભાગરૂપે RAJKOT જિલ્લાના ઉકેડામાં આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ દ્વારા વિરોધના ભાગરૂપે ઉપલેટા મામલતદારને આવેદન આપી અને વિરોધ દર્શાવ્યો છે. આવેદનમાં જણાવ્યું છે કે હાલની કેન્દ્ર સરકાર, તાબાની સરકાર, એજન્સી ઈડી તથા સીબીઆઈએ આમ આદમી પાર્ટી સંયોજક તથા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જે બાબતની સંપૂર્ણ તપાસ કર્યા વગર ધરપકડ કરી છે તે અંગે વિરોધ નોંધાવ્યો છે. વધુમાં તેઓનું માનવું છે કે તેઓની ધરપકડ રાજકીય કિન્નાખોરી અને રાગદ્વેષપૂર્ણ હોય તેની ધરપકડથી તેમની પાર્ટીના આગામી ચૂંટણીના પરિણામોમાં ગંભીર નુકસાન પહોંચી શકે તેમ છે. જેથી આ ધરપકડથી આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલ પ્રજાના લોકમતને દબાવી દેવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ આવેદનની અંદર ઉપલેટા કોંગ્રેસ આગેવાન તેમજ આમ આદમી પાર્ટીના આગેવાનો એકત્રિત થઈ સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો.
અમૃતભાઈ ગજેરા, શહેર આમ આદમી પાર્ટી. ગઈકાલે સાંજે આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જે ઢબે ધરપકડ કરવામાં આવી છે, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સરકારી એજન્સીઓ ઈડી અને સીબીઆઈની એડી તળે વિપક્ષોને કુચડી નાખવા માગે છે. આ આગામી ઇલેક્શનમાં, આગામી જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, એમાં ભારતીય જનતા પાર્ટી એટલી બધી અરવિંદ કેજરીવાલથી ગભરાઈ ગઈ છે કે જો અરવિંદ કેજરીવાલને પકડવામાં નહીં આવે તો ભારતની અંદર આ ભારતીય જનતા પાર્ટીની મોટી હાર થશે. આ ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીની હત્યા કરી નાખવામાં આવી છે. આ તો હિટલરશાહી છે. લોકશાહીના મૂલ્યોને ખતમ કરવા માટે આ ભારતીય જનતા પાર્ટી પગલાં ભરી રહી છે.
રમાકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. આખા દેશમાં INDIA ગઠબંધન દ્વારા લોકસભાની ચૂંટણી લડવાનું આયોજન થઈ રહ્યું હતું, ત્યારે લોકસભાની ચૂંટણી સમયે INDIA ગઠબંધનના નેતાઓ ઉપર સરકારી એજન્સીનો દુરુપયોગ કરી અને INDIA ગઠબંધનના નેતાઓની એન can પ્રકારે હેરાન કરવામાં આવે છે. આના એક ભાગરૂપે INDIA ગઠબંધનના આવા જ એક બાહોશ નેતા અરવિંદ કેજરીવાલની ગઈકાલે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી. આ ધરપકડને અમે વખોડીએ છીએ અને રાજકીય માણસો ઉપર સરકારી એજન્સીઓ કિનાખોરી કરી અને તેમનો દુરુપયોગ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આજે ઉપલેટા મામલતદારને ઉપલેટા INDIA ગઠબંધન દ્વારા એક આવેદનપત્ર આપી અને સરકારની આ નીતિનો અમે વિરોધ કર્યો છે અને સરકારને સરકાર આ જે સરકારી એજન્સીનો દુરુપયોગ કરે છે તે બંધ કરવા માટે અમે તેમને આવેદનપત્ર આપેલ છે. આગામી હવે ચૂંટણીનો માહોલ છે, એટલે જો આની સામે કાયદાકીય જે કંઈ લડત લડવાની છે એ લડવાની થશે, કારણ કે બીજા કોઈ પગલાંથી તો આ સરકાર માને એમ નથી અને અમે આંદોલન કરવા નીકળશો તો અમને હમણાં પકડીને પૂર દે, આવી સ્થિતિ છે. આમ છતાંય ઉપરથી જો આદેશ આવશે તો અમારે આંદોલન કરવાની જરૂર પડશે તો ઉપલેટામાં આંદોલન પણ કરશું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.